તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષાની રાહ જોઈને છે તમામ મિત્રો બેઠા છે. તો મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષાને લઈને છે ઘણી વચમાં ચર્ચાઓ ચાલતી હતી, ત્યારે ફરી એકવાર મિત્રો છે ફોરેસ્ટ બીટ ગાર્ડને લઈને update મળી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષા છે હવે ઓનલાઈન લેવાની છે. તો આ બાબતને લઈને છે એક મહત્ત્વપૂર્ણ update મળી રહી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની જે ભરતી છે મિત્રો, તેની જગ્યામાં પણ વધારો જોવા મળી શકે છે. ઉપરાંત છે તેનો જે ઓનલાઈન પરીક્ષા જે લેવામાં આવશે તો તેનો સિલેબસ પણ જાહેર ટૂંક સમયમાં થવાનો છે. તો આને લઈને છે મહત્ત્વપૂર્ણ update છે તે આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, દીપક રાજાણી છે તેમના દ્વારા છે જે ભરતીઓ વિશે માહિતી આપતા હોય છે તે આવવાની ભરતીઓ વિશેની અને update વિશે, તો તેમણે છે આજરોજ છે આ માહિતી આપી છે. તેમણે આપી છે કે બીટ ગાર્ડની જે સાતસો નહીં પરંતુ આઠસો ને ત્રેવીસ પોસ્ટ પોસ્ટ પર આવશે પરીક્ષા, એટલે કે આઠસો ને ત્રેવીસ જગ્યા ઉપર છે ભરતી થશે. અને વન વિભાગે છે માંગણાપત્ર અને સિલેબસ ગૌણ સેવા પસંદગી મંડળને છે તે મોકલી આપ્યા છે. એટલે કે ફેબ્રુઆરી જેના પ્રથમ સપ્તાહમાં છે પરીક્ષાનો જે પ્રારંભ થઈ જશે અને જે ઓનલાઈન પરીક્ષા છે તે છથી લઈને સાત દિવસ સુધી ચાલવાની છે અને અડતાલીસ કલાકમાં વેબસાઇટ ઉપર છે તે સિલેબસ પણ મુકાઈ જશે તેવું મિત્રો છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ update છે કે હવે ફોરેસ્ટ બીટ ગાર્ડની આઠસો ને ત્રેવીસ જગ્યા ઉપર છે તે પોસ્ટ ઉપર પરીક્ષા આવશે અને વન વિભાગે છે આ માટે છે તૈયારીઓ ચાલુ વન વિભાગે કરી દીધી છે. તેમણે છે ગૌણ સેવાને છે જે માંગણા પત્ર વધારાના અને સિલેબસ છે તે મોકલી દીધો છે. હવે ઓનલાઈન પરીક્ષા લેવાની છે તો છથી સાત દિવસ પરીક્ષા ચાલશે અને દરરોજ અલગ અલગ પેપર તમને જોવા મળવાના છે. અને જે સિલેબસ છે અડતાલીસ કલાકમાં જે તમને ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર છે કદાચ જોવા મળવાનો છે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ update છે તે ફોરેસ્ટ બીટ ગાર્ડને લઈને રહેલી છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.